ખરેડા ગામનું બાપદાદાનું ઋણ ચૂકવવા માટે 11 લાખથી વધારે ખર્ચ કરીને જે પરોપકારી કામ કર્યું છે એ બદલ એ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલ છો vr મીડિયાની સાથે. આજે આપણે ઉપસ્થિત થયા છીએ ખરેડા ગામની પાવન ભૂમિએથી, કે જે આજે નારાયણ બાપા કુગસિયાના પરિવાર દ્વારા જે દુગળમાં દ્વાર બનાવવામાં આવી રહ્યો છે, જેનું લોકાર્પણ વિધિ છે. સાથોસાથ તેની સાથે જોડાયેલી કેટલીક સેવાકીય પ્રવૃત્તિઓ બતાવી છે. જોડાયેલા રહેજો આ વીડિયો સુધી. હવે આપણી સાથે ખરેડા ગામના મહંત શ્રી હિંમતરામ બાપુ ઉપસ્થિત થયા છે, જે આજે પ્રસંગને અનુરૂપ આપણે એમની પાસેથી વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય નકલંગ.
જય નકલંગ. આજે ખરેડા ગામને જે તોરણ બંધાણું એને 446 વર્ષ થયા, તો આ ગામનું તોરણ બાંધનાર આપણા ફુગસિયા પરિવાર, જે અત્યારે આપણે ગામમાં છે અને હાલ એ રાજકોટ રહે છે, એવા નારણભાઈના પરિવાર તરફથી હરેશભાઈ હસ્તક આપણે આ ડુગળમાં દ્વારનું ઉદ્ઘાટન કર્યું છે અને એમને ખૂબ ખૂબ ગામને યાદ કરી અને સાથ સહકાર આપ્યો છે. તો માતાજી અને નકલંક બાબા એને ખૂબ ખૂબ સુખી રાખે એવા અમારા સંતો તરફથી આશીર્વાદ છે.
પૂર્વ સાંસદ શ્રી તેમજ પૂર્વ ધારાસભ્ય કે પોતે પોતાના જીવન દરમિયાન ક્યારે પોતાએ હાર પચાવી નથી, સતત ને સતત સફળતા તરફ જઈ રહેલા છે. એમના પાસેથી આપણે પણ પ્રેરણા લઈ શકીએ એવા મોહનભાઈ કુંડારિયા સાહેબ સાથે આપણે વાત કરવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર. ખાસ કરીને આજે ખરેડાના આંગણે સરસ મજાનો એક દ્વાર બનાવવામાં આવ્યો છે. નારાયણભાઈના સ્મરણાર્થે એમની કાયમી યાદી રહીએ એના માટે જ એના પરિવારના માધ્યમથી ખરેડા ગામનું બાપદાદાનું ઋણ ચૂકવવા માટે 11 લાખથી વધારે ખર્ચ કરીને જે પરોપકારી કામ કર્યું છે એ બદલ એ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એના મનની અંદર એક ભાવ હતો કે દ્વારનું આપણે લોકાર્પણ તો કરીએ, પણ સાથે સાથે ગામ આખું પ્રસાદ પણ સાથે લઈએ, જેને આપણે કહી શકીએ ધુવાણા બંધ, એવું પણ સાથે પ્રોગ્રામ રાખેલ છે. તો એ ગામની ભાવનાને ધ્યાનમાં રાખીને હમણાં મને વાત કરતા હતા કે ગામે અમને ખૂબ સહકાર આ ગેટ બનાવવામાં આપ્યો છે, તો ગામના લોકોને પણ અભિનંદન આપું છું. અને આ પરિવારે જે આ ગામ માટે સરસ મજાનો રસ્તો હોય, ગેટ હોય, આગળ એક પુલિયું હતું એ પણ એક એને મેન્ટેનન્સ કર્યું છે. તો સારા કામો કરવા બદલ આ પરિવારને લાખ લાખ મારા અભિનંદન. Thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો અમારી સાથે જોડાવા માટે.
અમે તમને સતત જે ખરેડા ગામની અપડેટ બતાવી રહ્યા છીએ અત્યારે. હવે આપણી સાથે અમદાવાદથી જે મહેમાન પધાર્યા છે એમની સાથે વાતચીત કરવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી.
તમારું શુભ નામ?
મારું નામ મહાદેવભાઈ મંગાભાઈ ડાભી.
બરાબર છે. તો આજે ખરેડાની અંદર આજે જ્યારે ભવ્ય ભગીરથ કાર્ય થઈ રહ્યું છે ત્યારે આઈ શ્રી ભાનુમાં પધારવાના છે, એના વિશે તમારું શું કહેવું છે?
થઈ રહ્યું છે. હા, પહેલાં તો બધા ખરેડાવાસીઓને જય શ્રી મેલડીમાં. હરેશભાઈએ જે આ સારું એવું ગામમાં જે ગેટનું કામ કર્યું છે અને એ વતી હરેશભાઈને પહેલાં શુભકામના આપું છું. અને માતાજીનો જે અત્યારે મેલડીમાંનું આગમન થઈ રહ્યું છે અને માતાજી પધારવાના છે ગેટના ઉદ્ઘાટનમાં, એના વતી હરેશભાઈને હું સન્માનથી એમને આમંત્રણ અમને આપ્યું છે.
આમંત્રણ
અને અમારા ગામ વતી અમારા ગામના જે ભરવાડ સમાજના જે બધા ભાઈઓ છે હરેશભાઈની જોડે આમાં જોડાયા છીએ અને મેલડીમાંનું આવું સારું એવું કામ થઈ રહ્યું છે.
આગેવાન કાર્ય થઈ
આખું ગામ હળી મળીને અત્યારે તમે જોઈ રહ્યા છો કે એક થઈને બધું આ માતાજીનો પ્રસંગ કરી રહ્યા છે. અને આ પ્રસંગમાં અમને એવો આનંદ થયો છે કે અત્યાર સુધી અમે આ પ્રસંગ જેવો બીજો કોઈ પ્રસંગ જોયો નથી. બધાને હૈયામાં હરખ છે કે માતાજી આવે છે, માતાજીના હાથે ઉદ્ઘાટન થાય છે અને ગામમાં આવું રૂડું કામ થાય છે. અને મારું ગામ વતીને કહેવાનું એટલું કે આવું નવું કામ કરતા રહો. સૌને જય મેલડીમાં.
ખૂબ સરસ એમને વાત કરી કે અઢારેય વરણ એક થઈ અને આજે એક પટાંગણની અંદર એક થાળીની અંદર જમશે એવો સરસ મજાનું આવું ભગીરથ કાર્ય ખરેડાની પાવન ભૂમિ ઉપર થઈ રહ્યું છે.
ગણભાઈ પોપટભાઈ ડાભી.
બરાબર છે. આજે આઈ શ્રી ભાનુમાં આઈ પધારવાના છે, એમના વિશે તમારું શું કહેવું છે?
હા હા, એના વિશે મારે એવું કહેવાનું થાય છે કે ભાનુઆઈ બંધવાળા મેલડીમાં માતાજી આજ ખરેડા મુકામે પોકાવા આવવાના છે, એમનું ખૂબ ખૂબ અભિનંદન. અને બીજી વાત એવી કહેવાની કે અમારા ડાભી પરિવારની દીકરી ભાનુઆઈ આજે નેસડામાં અમારા ઉત્સાહનો કોઈ પાર નથી.
બરાબર
અમે ડાભી પરિવાર એક થઈને આજે ડાભી પરિવાર નેસડામાં લઈ જઈ એમને પગલાં પાવન કરવાના છે અને અમારા માતાજી કુળદેવી મોમાઈમાં ત્યાં એમને પગલાં પાડવાની પાવન ધરતી અમે પવિત્ર કરવાની છે.
બરાબર.
એટલે આજે અમારા ડાભી પરિવારનો ઉત્સાહનો કોઈ ઉમંગ એટલો બધો છે એની વાત જ જવા દો એમ.
હવે આપણી સાથે કે પોતે પોતાનું જન્મ સ્થળ ખરેડા છે, પરંતુ હાલમાં પોતે ઇન્દોર રહે છે. આપણે એમની પાસેથી થોડીક વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી. હું ઇન્દોરથી આવેલ છું અને અહીંયા મારી જન્મભૂમિ ખરેડા છે અને હાલ અમે ઇન્દોરમાં રહી છીએ. આ મને આમંત્રણ મળવાથી હું આવ્યો છું અને આ કુગસિયા પરિવારથી તરફથી હું બધાને બહુ જ શુભકામનાઓ દઉં છું કે આવું મોટું મોટું એવો કાર્યક્રમ કર્યો એના બદલે પૂરા ગામને, સમસ્ત પરિવારને, એના પરિવાર, બધા પરિવારને, હું હરેશભાઈને પણ એના પરિવારને બધાને રાજકોટથી આવેલા એને બહુ બહુ શુભકામનાએ. VR video first class આવે છે. મને હર હર વખતે વિજયભાઈ અને રવિભાઈને હું એને ધન્યવાદ દઉં છું, કારણ કે મારે હર સમયમાં પૂરા જો બી કાર્યક્રમ વિધિવત થાય છે એ મને મોબાઈલથી મોકલે છે અને હું જોઉં છું. મને ખુશી થાય છે કે આજ વિજયભાઈ પૂરા ગામનું અને પૂરા પરિવારનું બધાયનું ધ્યાન રાખે છે કે આ અને મીડિયામાં હર ચક્કર બધાયનો પ્રોગ્રામ આવે છે મારે.
ખરેડા ગામની પાવન ભૂમિ ઉપર આવે છે, ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. અત્યારે ગોરણીઓના મીઠા મોટા કરાવવામાં આવી રહ્યા છે અને સમગ્ર ગામ હિલોળે ચડી ગયું છે. તમે જોઈ રહ્યા છો ત્યાંના દ્રશ્યો. એ પણ આપણા માટે એક સેવા જ છે. ટૂંક સમયની અંદર અહીંમાં પધારવાના છે. અમે તમને આજે જે ખરેડા ગામની પાવન ભૂમિ ઉપર જ્યારે આવું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે ત્યારે હવે આપણે ઉપસ્થિત થયા છીએ કે રસોઈ વિભાગમાં જે મેનેજમેન્ટ ચાલી રહ્યું છે કે ખરેડા ગામના આગેવાન તેમજ જે એનું મિત્ર મંડળ છે કે જે હર હંમેશ ખરેડા માટે પોતે ચિંતા કરેલી છે, સાથોસાથ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કઈ રીતે મહેનત કરેલી છે, તો એવા આપણી સાથે ઉપસ્થિત થયેલા છે ખરેડા ગામના આગેવાન શ્રી રજુભાઈ મગનભાઈ ચાડમિયા. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી.
જે આજે હરેશભાઈ અને નારાયણ બાપાના પરિવારે જે ખરેડા ગામની અંદર જે ભવ્ય દ્વાર બનાવવામાં આવ્યો અને એના વિશે તમારું શું કહેવાનું છે?
જે કુગસિયા પરિવાર હાલ રાજકોટ ને મૂળ તો આમ તો ખરેડાના જ છે, પણ એને છેલ્લા 2 વર્ષથી આ ખરેડા ગામ ઉપર એટલી બધી લાગણી કે આપણે એની કોઈ પણ વાત કરવી હોય ને તો એ વ્યક્ત ન કરી શકી. અને આજનો એનો પ્રોગ્રામ હતો કે આખું ગામ ધુવાણા બંધ, સવારમાં લોકાર્પણ અને લોકાર્પણમાં મુખ્ય મહેમાન કે જે દર્શન કરવા પણ એક માતાજીનો લાવો છે એવા બંધવાવાળી મેલડી માતાજીના ભાનુવાઈમાં એનો પણ આપણે અહીંયા કોઈએ નામ નહોતું સાંભળ્યું, પણ અત્યારે જોયું ત્યારે ખરેખર એક એવી આત્મા છે કે જે દર્શન કરવાનો અને જે ખરેડા ગામની જનતાએ જે માતાજીના દર્શનનો લાભ લીધો છે એ ખૂબ ધન્યતા અનુભવી છે. અને બીજું કે એને એક આપણા ઉપર વિશ્વાસ મૂક્યો હતો ખરેડા ગામ ઉપર કે મારે આ પ્રવેશદ્વાર બનાવવો છે, આ છે તે છે, પણ એમાં ખરેખર ખરેડા ગામે જે આજ ભવ્ય સહકાર આપ્યો એમ કહેવું હોય તો કહેવાય, એ હું એક નહીં કે અમારી આ ટીમ નહીં, પણ આખા ગામની કોઈ પણ વ્યક્તિએ આજના 2 દિવસના કાર્યમાં કે એનાથી જે હોય ને કામ કોઈને ચીંધવું ન પડે, એને એમ કે મારે આ છે એટલે બસ એ એની રીતે કરવા માંડે. અને છતાંય ક્યાંય પણ કે જે આ પ્રોગ્રામ આખો થયો, આ આખો કાર્યક્રમ થયો, એમાં ક્યાંય પણ કચાશ રહી ગઈ હોય તો એની અમે ખૂબ દિલગીરથી માફી માગી છીએ. નવનિર્મિત લોકાર્પણ જે દ્વાર કર્યું એ તો હવે દ્વાર તો અહીં નહીં રહેવાનું છે અને એ તો હવે ગામને સોંપીને વયા ગયા છે. એટલે ગામની જાળવણી કરવી, સાફ સફાઈ કરવી એ ખરેખર આપણી જવાબદારી છે. એટલે હવે આપણી જવાબદારી તો થોડીક વધી જાય છે. અને રસોડા વિભાગમાં આજે જો અત્યારે 5000 માણસ રસોડું હતું, પણ ક્યાંય આજે હું થોડોક અહીંયા ટાઈમ નહોતો આપી શક્યો, અહીંયા જ હતો. પણ અમારા જે મુનાભાઈ છે, અમારું આ દયારામભાઈ, અર્જણભાઈ, હરેશ અને મનોજભાઈ, સુનિલભાઈ, સવારે હું ઉઠ્યો ને 4:30 વાગ્યાના અહીંયા આવી ગયા હતા, ક્યાં છે, અને કોઈ પણ જાતની ક્યાંય કચાશ રહેવા દીધી નથી.
ખૂબ સરસ કહેવાય કે જ્યારે કોઈ વ્યક્તિને કાંઈ કરવું હોય ત્યારે ગામનો સહકાર ખૂબ જરૂરી હોય છે. ત્યારે અમે તમને જે આખી અપડેટ બતાવવામાં આવ્યા કે ખરેડા ગામની અંદર આ નારાયણ બાપાના પરિવારે જે ભવ્ય દ્વાર બનાવવામાં આવ્યો એમાં ગામ લોકોનો ખૂબ જ સહકાર મળ્યો છે. સાથોસાથ ભવ્ય મેળા જેવો માહોલ આજે ખરેડાની અંદર જોવા મળ્યો છે. અમે તમને આજે ખરેડા ગામની પાવનભૂમિ ઉપર જે આવો દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે અત્યારે હવે આપણે ઉપસ્થિત થયા છીએ કે જ્યાં મા ભગવતી અન્નપૂર્ણાનો વાસ હોય, એટલે કે રસોડા વિભાગમાં આપણે ઉપસ્થિત થયા છીએ. આપણી સાથે ઉપસ્થિત થયા છે આ જે રસોઈ બનાવવામાં આવી રહી છે એમના કંદોઈશ્રી સાથે વાત કરવા માટે જઈ રહ્યા છીએ. જય માતાજી.
જય માતાજી.
પહેલાં તમારું શુભ નામ અને કયું કેટરિંગ?
મારું નામ મનોહર નકુમ, મારું કેટર્સ શ્રીરામ કેટર્સ છે.
બરાબર છે. અને આજનો જે આ કાર્યક્રમ ચાલે છે એમાં કેટલા માણસો જમશે અને શું કાંઈ?
આજના કાર્યક્રમમાં 4000થી 5000 માણસની રસોઈ બનાવેલ છે.
બરાબર.
એમાં માણસોમાં તો નક્કી ન હોય, ધુમાડાબંધ ગામ હોય એટલે.
હા, બરાબર છે. અને આ સિવાય જો કોઈને પ્રસંગ કાઢવાનો હોય અથવા તો પાર્ટી પ્લોટની અંદર અત્યારે મેગા રસોડા થતા હોય તો એની અંદર તમારી કામગીરી કઈ રીતની રહેતી હોય છે?
પાર્ટી પ્લોટના ફંક્શન હોય, અમે ડીશ ઉપર જ કરી મોસ્ટ ઓફ.
બરાબર બરાબર
બરોબર, ટોટલ વસ્તુ અમારી જ હોય, માલ મટીરિયલ સાથે ટોટલ.
બરાબર. ટૂંકમાં આજના જમાનાના આધુનિકકરણ થઈ રહ્યું છે અત્યારે આ મનહરભાઈ દ્વારા ખૂબ જ સરસ મજાનું સ્વાદિષ્ટ ભોજન અહીંયા પીરસાઈ રહ્યું છે.
તો તમે જોડાયેલા હતા વીઆર મીડિયાની સાથે. તો હજી સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ અમારા ફેસબુક પેજ એટલે કે વીઆર મીડિયાને પણ ફોલો કરી દેજો, જેથી આવનારા વિડીયા તમારા સુધી ઝડપથી પહોંચે. નમસ્કાર, જય માતાજી.
આ ખરેડા ગામની પાવન ભૂમિ ઉપર તમે જોઈ રહ્યા છો કે મેળા જેવો માહોલ હતો. સમગ્ર ખરેડા ગામ આજે ગામના ઝાપે ઉપસ્થિત રહ્યું હતું અને સાથોસાથ ધુવાળાબંધનું આયોજન તો ખરેખર હતું જ, પરંતુ કીડીઓ માટે કીડિયારું પણ બહેનો દ્વારા પૂરવામાં આવ્યું હતું. તેમજ કૂતરાઓ માટે લાડવા બનાવવામાં આવ્યા હતા. તેમજ જે તળાવની અંદર માછલીઓ માટે લોટની ગોળી અને ગાંઠિયા પણ અહીંયા એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હતી. એટલે કે હરેશભાઈના પરિવાર દ્વારા આ જે આજનો કાર્યક્રમ છે એની અંદર ખરેડા ગામ ધુવાળા બંધનું સાચું મહત્ત્વ તો એ જ છે કે આ ખરેડા ગામના ગામતળની અંદર કોઈ પણ જનાવર પણ ભૂખ્યું ન રહે એવા આશયથી આજનો આ કાર્યક્રમ સંપૂર્ણપણે શાંતિપૂર્વક સંપન્ન થયો. જય માતાજી, નમસ્કાર.